નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બનાસકાંઠા જિલ્લાના દિયોદરથી મળી રહ્યા છે. દિયોદર જીઆઈડીસીમાંથી મોટી સંખ્યામાં સરકારી સાયકલનો જથ્થો મળી આવ્યો છે. શાળા પ્રવેશોત્સવ 2023ના વર્ષમાં ફાળવેલ શાળાનો આ સાયકલનો જથ્થો ક્યાંથી આવ્યો તે એક મોટો સવાલ છે. પ્રાઇવેટ ગોડાઉનમાંથી સરકાર તરફથી ફાળવવામાં આવતી સાયકલ આ ગોડાઉનમાં ક્યારે પહોંચી? મોટી સંખ્યામાં સાયકલનો જથ્થો મળી આવતા તંત્ર સામે ઘણા સવાલો ઊભા થયા છે. કલરકામ કરીને સાયકલનો જથ્થો અન્ય જગ્યા પર મૂકવામાં આવતું હોવાનો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગોડાઉન નંબર 18માંથી આ સાયકલનો મોટી માત્રામાં જથ્થો મળી આવ્યો છે.
તમામ સાયકલો જોઈ લેજે.